તાલુકાની માહી ગામે હત્યાને અકસ્માતમાં ખપાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. જેથી પોલીસે તપાસના અંતે ભાઈએ જ ભાઈની પ્રેમ પ્રકરણમાં હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે ત્રણ શખ્સોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા ચકચાર મચી ગઈ છે.
બનાસકાંઠા માહી ગામ નજીક બનેલી ચકચારી ઘટનાની વિગત એવી છે કે વડગામ તાલુકાના માહી નજીક થોડા દિવસ અગાઉ અકસ્માત થયો હતો, જેમાં નિઝામુદ્દીન હનીફભાઈ નાંદોલિયાનું મોત થયું હતું. જેથી પરિવારજનોએ મૃતદેહની અંતિમ વિધિ કરી દીધી હતી. ત્યારબાદ આ અકસ્માત નહીં પરંતુ હત્યા કરાઈ હોવાનું ગ્રામજનોમાં ગણગણાટ ઉઠ્યો હતો. જેથી ગ્રામજનો દ્વારા પરિવાર સાથે મળી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. જેથી પોલીસ વડાએ આ બાબતે તપાસ કરવા સૂચના આપતા પોલીસ દ્વારા દફન કરાયેલો મૃતદેહ બહાર કાઢી તપાસ હાથ ધરી હતી. જેમાં નિઝામુદ્દીન નાંદોલિયાની પત્ની સાથે તેના જ ભાઈ અલ્તાફ નાંદોલિયાને આડા સંબંધ હોવાથી તેને તેના ભાગિયા રહીમ ખાન બલોચ અને સલમાન ખાન બલોચ રહેનાર શરિયત તાલુકા સરસ્વતી જિલ્લો પાટણ પાસે ટ્રેક્ટરથી નિઝામુદ્દીનના મોટરસાયકલને ટક્કર મરાવી ત્યારબાદ લોખંડની વાંસીના ફટકા મારી નિઝામુદ્દીનની હત્યા કરાવી હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે ત્રણેય સામે ગુનો નોંધી આરોપીઓની અટકાયત કરી હતી.
આ મર્ડરની બાબતમાં જો આપને જાણ કરવામાં આવે તો જે મરણ જનાર છે નિઝામુદ્દીન, તેમના જ સગા ભાઈ એટલે કે અલ્તાફભાઈ હનીફભાઈ નાંદોલિયા અને તેમના બે ભાગિયા એટલે કે સલમાન બલોચ અને રહીમ બલોચ દ્વારા આ હત્યા કરવામાં આવી હતી. હત્યાનું જે કારણ અને જે મોટિવ છે એ જે અલ્તાફ હનીફભાઈ નાંદોલિયા છે તે તેમના ભાભી સાથે અનૈતિક સંબંધો છે, જેની જાણ પરિવારને અને ઘણા બધા લોકોને થતા અવારનવાર ઝઘડાઓ થતા હોય, જેથી કરીને કાંટો કાઢી નાખવા માટે તેઓ દ્વારા આ હત્યાને અંજામ આપવામાં આવેલો હતો.
આરોપીઓએ સમગ્ર ઘટના અંગે કબૂલાત કરતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે.